હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સવાર સવારના રામ રામ, સીતારામ, જય મોગલ, જય દ્વારકાધીશ. મિત્રો, ત્યારે વાગ્યા છે ત્યારે વાગ્યા છે પાંચ વાગ્યા જઈ રહ્યા છીએ અને મિત્રો આપણે ચાય બનાવી દીધી છે, દૂધ છે, ચાય બને છે, બની ગઈ છે અને નાસ્તો કરીશું ટોસ્ટનો. તો બસ સવાર સવારના ફરીવાર મિત્રો જય માતાજી, સપોર્ટ કરજો. આપણે ગાડી ઓલરેડી લોડિંગ પર મૂકીને જ આવ્યા છીએ. તો કિચન આવું છે કંઈક મિત્રો, આ બધું બધું સબ્જી લેવું પડ્યું છે. તો બસ આ બાજુ થોડું બીજું સામાન કરિયાણું પડ્યું છે. બેડ છે, અહીં માસી ઊંઘતા હતા. આપણે તો ઓફિસમાં ઊંઘીએ છીએ મિત્રો. તો બસ મળીએ પછી, સપોર્ટ કરજો મિત્રો. મળીએ પાછા થોડી વાર રહીને ચા બા પીશું આપણે. ચા તો થઈ ગઈ છે, આ લોકો ભરે છે ગાડી, પેલા લોકો એ લોકો ગાડી ભરશે ત્યાં સુધી આપણે કંઈ કરવું નહીં, ચા બા પીને એવું છે. તો બસ મળીએ પછી આગળ જઈને, નહીં તો ગાડી લોડિંગ થાય તે બતાવીશ થોડી વાર. તો બન્યા રહે. Love you guys. તો મિત્રો આપણે પહોંચી ગયા છે હરણી ગદા સર્કલ પર. આગળ જોઈ શકો છો ગદા સર્કલ આ છે, આ બાજુ ગદા સર્કલ છે મિત્રો, દેખાઈ રહ્યું છે. તો બસ મિત્રો આપણે બસ આવા નવા વીડિયો બનાવીશું, ટૂંકા ટૂંકા પણ વીડિયો તો આપણો ડેલી અપલોડ થઈ જ જશે મિત્રો. તો આજે થર્ટી ફર્સ્ટ છે, તો આજે બધી પાર્ટી પાર્ટી કરશે લોકો, બાકી આપણે તો કઈ પાર્ટી પાર્ટી નથી. બસ આપણે તો આ મજૂરી સાથે જ મતલબ મિત્રો, મજૂરી જ કહેવાય છે મિત્રો, આ બીજું કઈ નહીં. જે હાથથી વર્કિંગ કામ થાય અને મિત્રો મજૂરી કહેવાય, અને જે બેથી કામ કરે એને નોકરી કહેવાય, એવું છે. તો આપણે તો આ મજૂરી કહેવાય. જય બજરંગબલી બાપા. આ બાજુ બજરંગબલીનું મંદિર છે મિત્રો હરણી, અને આ જોગણી માતાનું મંદિર છે. તો જય જોગણીમાં. તો બસ મિત્રો આવી લાઈફ છે આપણી. બસ જ્યાં સુધી મોજ કરે તો કરી લેવાનો, બાકી જિંદગી કા કોઈ ભરોસા નહીં હે. હારા હારા માણસો જતા રહ્યા તો બીજું શું આપણે તો આપણી કઈ જાતની મૂડી છે મિત્રો. તો જ્યાં સુધી આપણો જે શું કહેવાય મહેનત કરે ત્યાં સુધી કરી લેવાની અને મોજ કરી લેવાની મિત્રો.
બાકી પછી કઈ ઉંમર થઈ જાય ને મોજ નહીં થાય. પછી જવાનીમાં મોજ કરવાની, પછી થોડી મોજ કરાય. તો બસ આ છે મિત્રો ધાબળા વાળા, જોઈ શકો છો, પોતે જ ધાબળા નથી ઓઢતા અને આ લઈને નીકળી ગયા છે. તો બસ આવું કામ છે. તો મિત્રો બસ હવે મળીએ આગળ જઈને, જોઈએ તો શૂટિંગ લેશું, બાકી તો મળીએ પછી. ચાલો મિત્રો, તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ દશરથ, છાયાપુરી છાણી થઈને જઈ રહ્યા છીએ દશરથ. તો અત્યારે બ્રિજ પર ચડી રહ્યા છે આપણે. તો મિત્રો આવો કંઈક આજે ધુમ્મસ જેવું છે બધું વાતાવરણ, ધુમ્મસ ધુમ્મસ ધુમ્મસ. આ બ્રિજ છે મિત્રો આપણે મેટ્રો ટ્રેન વાળો, ચાલુ છે કામકાજ. આવું કંઈક છે નજારો સવાર સવારનો મિત્રો. તો બસ મિત્રો આગળ આગળ આપણે બતાવીશું બધું. એમજી મોટરની સર્વિસ અહીંયા થઈ છે. આપણે ત્યાં શોરૂમ તો આપણો તો જ છે હાલોલમાં. આ બાજુ છે એમજી મોટરનું બધું છે ખબર. તો બસ મળીએ આગળ જઈને પછી.